દહેગામ શહેરમાં રાવણ દહન જોવા હજારો લોકો ઉમટ્યા. ભારતભરમાં દશેરાના દિવસે રાવણ દહન કરવામાં આવે છે, જ્યારે ગુજરાતમાં નવરાત્રિના 9 દિવસ માતાજીની આરાધના કરી 9 દિવસ ભક્તો માતાજીના ગરબા રમતા હોય છે અને 10મા દિવસે રાવણ દહન કરવામાં આવે છે. તે જ રીતે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં દહેગામ શહેર ભાજપ સંગઠન અને પાલિકાના સભ્યશ્રી દ્વારા દહેગામ મ્યુનિસિપલ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં રાવણ દહન તારીખ 2/10/2025 રાત્રે 9:30 કલાકે રાવણ દહન કરવામાં આવ્યું, જેમાં દહેગામ શહેર અને આજુબાજુના ગામડાના હજારો લોકો ઉમટી પડ્યા. સાથોસાથ બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી દહેગામ, અનિલભાઈ પટેલ, પ્રમુખ શ્રી ગાંધીનગર જિલ્લા ભાજપ, વૈશાલીબેન ભરતભાઈ સોલંકી, દહેગામ નગરપાલિકા પ્રમુખ ગોપાલભાઈ બારોટ, પ્રમુખ શ્રી દહેગામ શહેર સંગઠન પણ જોડાયા હતા. રિપોર્ટર ધર્મેન્દ્ર રામાજી ચૌહાણ, દહેગામ.